નમસ્કાર મિત્રો, ઉજવણીથી ઉત્સાહ બેવડાઈ જાય છે. રાજ્યભરમાં નવા વર્ષની ઉત્સાહભેર ઉજવણી થઈ. નવું વર્ષ નવા પડકારો લઈને આવ્યું. નવા મંત્રીશ્રીઓએ શપથ લઈને કુદરતી આફત વચ્ચે અસરગ્રસ્ત જિલ્લાઓમાં ખેડૂતોને મળીને જનસેવા નિષ્ઠાપૂર્વક બજાવી છે. તેની તસવીરી ઝલક સાથે પ્રસ્તુત છે ગુજરાત પાક્ષિકનો 1 નવેમ્બરનો અંક 21, આદિજાતિ વિશેષાંક. વાચક મિત્રો, અસરદાર સરદાર એવા સરદાર વલ્લભભાઈ પટેલની જન્મ જયંતિની ઉજવણી માટે થનગની રહેલા ગુજરાતીઓને કેન્દ્રીય ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહે રૂપિયા 805 કરોડના ખર્ચે શાંતિપુરા ખોરજ 6 માર્ગીયકરણ પ્રોજેક્ટની ભેટ આપી. આ ઉપરાંત તેઓએ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની પ્રેરક ઉપસ્થિતિમાં મુંબઈમાં ઇન્ડિયન મેરીટાઈમ વીક 2025નો શુભારંભ કરાવ્યો. વિકાસલક્ષી કાર્યો સાથે આ વિશેષ અંકમાં જળ, જમીન અને જંગલના રખેવાળ એવા આદિવાસી બાંધવોની લોક સંસ્કૃતિ અને ઉત્કર્ષની ગાથા પણ આપને વાંચવા મળશે. અને હા, આદિજાતિ ઉત્કર્ષ માટેની યોજના QR code scan કરી ચોક્કસ વાંચશો. આ સાથે જ નાયબ મુખ્યમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવીની અસરકારક કામગીરી સાથે નવા મંત્રીમંડળની જાણકારી અને સરકારના પ્રજાલક્ષી નિર્ણયો, ગૌરવ સહિતની વાતો આ અંકમાં વર્ણવવામાં આવી છે. જય જય ગરવી ગુજરાત.